જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજનો બ્લોગ આપણો એવો છે કે આજે આપણે જવાના છીએ અમારા માતાજી કુળદેવીના મંદિરે, જે મઢ છે ગીર તાલાળામાં. અને આપણો આ ભાઈ આપણો આ અત્યારે ગાડી પાર્કિંગ કરીને હવે અત્યારે રેલવે સ્ટેશન બાજુ જઈએ છીએ. અને અહીંયા આપણા ઘણા બધા ભાઈ ને કાકાના, અમારું આખું ફૂલ ફેમિલી જ છે. એટલે આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો તમે નવા છો તો લાઈક અને સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો અને કમેન્ટ જરૂરથી કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો. આજે આપણે જવાના છીએ આપણે આમાં તાલાળા ગીરમાં, જ્યાં અમારા કુળદેવીનું મંદિર છે, અને ટ્રેનમાં જવાના છીએ જૂની યાદોમાં. ઓકે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મળીએ આપણે ફરી. અત્યારે આપણે વેરાવળ આવી ગયા છીએ અને આપણા કાકાએ રજવાડી પાઘડી પહેરી લીધી.
રજવાડી છોકરો ફૂલ બાકા જીકી વાળો.
ફૂલ બગાડી ગઈ.
હા, વેરાવળની મોજ.
અને રાજકોટે વેરાવળ તમારું મુસાફર કેવું રહ્યું?
મુસાફર હાલ વળ્યું, આઈ ગયા હુક્કા ગાંઠિયા ખાધા ને હુક્કા પાપડી ખાધી. એ હુતા હુતા આવ્યા નથી અત્યારે હુતા.
દાદાની દાદાની ખોડિયાર માત કી, સતી માત કી, વીર બાબજીની. તો અત્યારે અમારા ગામ પહોંચી ગયા છીએ તાલાળા ગીર, અને આ સામે રહ્યું ને એ અમારું માતાજીનું મઠ છે, બરોબર ને કાકા? અને તાલાળામાં વરસાદ ચાલુ હોય જોરદાર, ફૂલ બાકાજી બોલાવી નાખી છે.
વરસાદે ફૂલ બાકા જીકી બોલાવી નાખી. અમે આખા
અને આવડું આ ચીલું આયલો આવે. અમે ક્યારે આવ્યો એલા તું? હજી હાલ જ આવ્યો. અમારા કાકી આ અંદર ને આપણા હગાના જ ઘર હે, એટલે અહીંયા પછી જઈશું ને પેલા આપણે આપણા માતાજીના મઢે જઈ આવીએ, માતાજીના દર્શન કરી લઈએ.
પછી બધે કાકા.
આ અમારું મઠ છે, જોઈ લ્યો. આ અમારા માતાજીનો મઠ છે. આવી ગયા તમે વેલા? જય માતાજી. આ અમારા માતાજીનો મઠ છે, અમારા ઉદેશ પરિવારનો.
ફૂલ મોજ. શું કેવું તમારું? હા ભાઈ, નું મોજે મોજ હે?
મોજે મોજ. મોજ આવી ગઈ.
તો મિત્રો, અમે તે કાકા બાપાના ભાઈઓ છે ને આ અમારા કુળદેવી બહુચરમાનું મંદિર છે. આપણા કાકા અત્યારે કંઈક ભાષણ દેવા માંગે છે. હા, હું તો આપણા સંજય કાકા. એ કાકા, ઉઠાડો.
ચાલુ કર.
તો જય માતાજી મિત્રો, અત્યારે અમે તાલાળા હિરણ નદીના પુલ પસાર થઈ રહ્યા છીએ અને આપણા કાકા છે અને અંદર આપણા ભાઈઓ છે.
પસાર થઈ રહ્યા છીએ. બ્રહ્મેશ્વર મંદિર છે.
બ્રહ્મેશ્વર મંદિર છે અને અત્યારે કાકા આપણને લઈ જઈ રહ્યા છે ગાંઠિયા નાસ્તો કરાવવા. ગાંઠિયા ને એટલે ગાંઠિયા ખાવાના થાય ને. હા. અને આપણા સંજય કાકા જે તાલાળાના પ્રમુખ છે, બરોબર ને?
પ્રમુખ રમેશ કાકા છે, આપણા નથી.
અત્યારે ઓર્ડર નાસ્તામાં પહોંચી ગયા છે. કેવી પ્રકારના
પ્યોર દેશી.
પ્યોર દેશી, ગીરનું દેશી.
આ કરો ગાંડી ગીર.
હાલો, આ તો લાઈન લગાડી અંદર બેહી જાઓ, પછી વેવાનું છે. હા, બેહી જાઓ.
આ તો ગાંડી ગીરના ગાંઠિયા.
ગાંડી ગીરના ગાંઠિયા હો.
હાલો, બોલો ને તો
હાલે પંજાબી કુર્તા.
બેહી જાય.
ઓલો યોયો નહીં સિંહ.
આપણા ગામમાં તો જે કેવો બધો એક સરખો કહેજો.
શું ખાવું? ફાફડા ખાવા કે વણેલા? વણેલા, વણેલા. પેલા તને બોલો કઈ કીએ. એકલાને રહ નો લ્યો હોય. તારી આંખો કેમ લાલ લાલ થાય?
બે આખી રાતનો ઉજાગરો આખી રાત ટ્રેનમાં રહી જાગીને આવવું.
આખી રાતનો ઉજાગરો.
દારૂ પીતો.
Let go કરો, let go કરી નાખો, let go કરો. કાકાનો મગજ છટકી ગયો ને ફાક્યો ઘા કરે કાંઈ નહીં. રેવા દ્યો, હા, રેવા દ્યો, ટેબલ તૂટી જાય. કાકા, રેવા દ્યો.
લગી બગી.
એટલે આને જલેબી જાજી ખરાવજો. આને એટલે જલેબી કરાય જાજી, એટલે જલેબી જેવો થાય. આમું જોતો, એટલે આમું જ જો. હવે શરમાઈ ગયો. એટલે તમે હાથે છાઈસે ભરો. આ કાકાને વેટરમાં લગાડી દીધા તમે લોકોએ. એ નાસ્તો કરાવવા લાવ્યા છે, વેટરમાં કઈ લગાડવા નહીં એને.
ક્રેડિટ ખરાબ ન થવી જોઈએ. હું તમે હું ચાલુ કર્યું? ડુંગળી સુધારો.
પેલા બધાને અંબાવા માંડો.
હવે આપણે શરૂઆત કરીએ ને. હે, કેવા તને ગાંઠિયા લઈ ગયા?
તમે તો ચાલુ કરી દીધું, તમે ચાલુ કરી દો હવે.
હા, એમ હલો કરી દઈએ. ગરમા ગરમ હો.
લઈ લે મરચાં.
આ બાલાયો.
અલે એટલે થાળી લઈ લેવાય તો ગેસ સુધી તો કેમ હું તો નોકર હોય તો અમને ખબર.
મહાદેવ.
તમને કામ કરું ને એ ઉપાડે હું થાળી.
મજા આવે ને કાકા નાસ્તો કરવાનો?
હા, મંગળવાર ગયો હતો.
ક્યાં અહીંયા ભણતા
અમારે હાઈસ્કૂલ.
તમે? અહીંયા ભણતા એમ ને?
અહીંયા અમે નાગાયું કરતા.
અરે
અહીંથી અમે નદીએ ઠેકડા મારવા જતા.
નદીએ ઠેકડા મારવા હતા, હિરણ નદી હે.
હા.
અત્યારે તાલાળામાં આપણને એક હનુમાનજીના દર્શન થઈ ગયા છે. ઝૂમ કરીને બચ્ચો દેખાડું છું તમને. દેખાય છે. જય બજરંગ બલી. તો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. અત્યારે નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા છે અને અહીંયા અમારે માતાજીનું હવન કરવાનું છે. અત્યારે ટેપ ચાલુ છે. ના આપણા કાકા છે હાર્દિક કાકા. અત્યારે હવનનું કામકાજ ચાલુ છે.
સ્વાહા.
સ્વાહા.
સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા.
અત્યારે મારા આપણા ભાર્ગવભાઈ છે, એની દુકાને આવ્યો છું ને ભાર્ગવભાઈને જોયું તો સિંગ પેકિંગ કરતા હતા. શું ભાર્ગવભાઈ, હું બિઝનેસ ચાલુ કર્યું?
હા.
શું કેટલીક આવક છે?
બસ રોજના 100-200 આમાં કમાવી લે.
100-200? ઓહો. શું ફેક્ટરીનું શું નામ છે?
હે?
ફેક્ટરીનું નામ શું?
બસ ચાલુ છે એનું કામ, થોડાક દીમાં થઈ જશે ઓપનિંગ.
ઓપનિંગ થઈ જશે.
હા.
એ સારું કહેવાય લ્યો. અત્યારે અમે વીર બાપજીની સુમો બનાવવાના છીએ. હા. કાકા.
વેરી નાઇસ નોરતા.
લે લ્યો લ્યો મારો માં.